નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા ઓગણીસ ગામના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ માટે ઈ બસ સેવા શરૂ કરવામાં આવી છે. શિક્ષણ એ બાળકના ઉજ્જવળ ભવિષ્યનો પાયો છે. આ પાયાને મજબૂત બનાવવાનો રાજ્ય સરકારનો દ્રઢ નિર્ધાર હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના ચેરમેન મુકેશ પુરીના માર્ગદર્શન હેઠળ ઈ બસ સેવા શરૂ થવા સાથે વધુ ઉજાગર થયો છે. ગુજરાત સરકારના દૃષ્ટિકોણને આગળ વધારતા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ દ્વારા ઓથોરિટી વિસ્તારના ઓગણીસ ગામોના વિદ્યાર્થીઓ માટે ઈ બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ માત્ર પરિવહન સેવા નથી, પરંતુ બાળકોના ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા લેવામાં આવેલ અપ્રતિમ પહેલ છે. નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે આ પ્રસંગે પ્રેરક ઉપસ્થિતિ નોંધાવીને શ્રીફળ વધેરીને તેમજ બાળકોનું મોઢું મીઠું કરાવીને બસને શાળાએ રવાના કરી હતી. પ્રારંભિક દિને એકસો એંસીથી વધુ વિદ્યાર્થીઓએ આ સેવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે ગરુડેશ્વર તાલુકાના ઓથોરિટી વિસ્તારમાં આવનારા ઓગણીસ ગામના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ હવે આરામદાયક, સુરક્ષિત અને નિયમિત રીતે શાળાએ જઈ શકશે. શિક્ષણથી કોઈ વિદ્યાર્થી વંચિત ન રહે એ દ્રષ્ટિએ આ પહેલ એક અનોખું પગલું છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો વધુમાં તેમણે ઉમેર્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીનો અભિગમ ખૂબ જ પ્રશંસનીય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર એક પ્રવાસન સ્થળ નથી, પરંતુ સમાજના વિકાસમાં યોગદાન પણ આપી રહ્યું છે. આ પહેલથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનશે, વિદ્યાર્થીઓ શાળાએ સમયસર પહોંચશે, અભ્યાસમાં નિયમિતતા આવશે અને તેમના સમયમાં ઉત્તમ ઉપયોગ થવાથી એકાગ્રતા પણ વધશે. આ તકે ડોક્ટર દેશમુખે બાળકોના શૈક્ષણિક હિતને કેન્દ્રમાં રાખીને કરવામાં આવેલી પહેલ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીની સમગ્ર ટીમ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પહેલ અંતર્ગત દરરોજ સવારે નવથી સાડા દસ અને સાંજે સાડા ચારથી છ દરમિયાન એસી ઈ બસ સેવા આપવામાં આવશે. કુલ પાંચ ઇલેક્ટ્રિક બસોની ફાળવણી કરાઈ છે. વિદ્યાર્થીઓની સુરક્ષા અને સુવિધાને ધ્યાનમાં રાખીને દરેક બસમાં તાલીમ પ્રાપ્ત ગાઈડ અને મહિલા પોલીસ જવાનની નિમણૂક કરવામાં આવી છે. પ્રારંભિક તબક્કે ઓથોરિટી વિસ્તાર દ્વારા કરાયેલી પહેલ અંતર્ગત પાંચ શાળાઓમાં ગોરા ખાતેની શ્રી જય જ્યોતિ બાલિકા વિદ્યાલય, પિન્ટુલાલા વિદ્યા મંદિર બોરિયા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, ગરુડેશ્વર માધ્યમિક શાળા એકતાનગર અને રામકૃષ્ણ અંગ્રેજી માધ્યમિક શાળા નવા ગામનો સમાવેશ થાય છે. આ નોંધપાત્ર પહેલથી વાલીઓએ શાળાઓ અને સરકાર પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પહેલના પરિણામ રૂપ શાળાની હાજરીમાં વધારો અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક સ્તરમાં ગુણવત્તાપૂર્ણ સુધારો નોંધાઈ રહ્યો છે. વિદ્યાર્થીઓએ આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આવી સગવડથી હવે અમે સમયસર અને સુરક્ષિત રીતે શાળાએ પહોંચી શકીશું. એસી બસ સેવા મળવાથી શાળાએ જવા વધુ ઉત્સાહ સાથે જઈશું અને હવે અભ્યાસમાં અવરોધ નહીં આવે. આ સફર દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અને આસપાસના સુંદર સ્થળો જોવાનો પણ લાભ મળશે. ઓથોરિટી દ્વારા શરૂ કરવામાં આવેલી આ પહેલ માત્ર સેવાનું ઉદાહરણ નહીં, પણ ભવિષ્યના ભારત માટેના સરકારના દ્રષ્ટિકોણનું જીવંત પ્રતીક છે. આ પ્રસંગે તાલુકા પંચાયત ગરુડેશ્વરના પ્રમુખ માગતાભાઈ વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય દિનેશભાઈ તડવી, તાલુકા પંચાયત સદસ્ય દિનેશભાઈ તડવી, અધિક કલેક્ટર સર્વ ગોપાલ બામણિયા, નારાયણ માધુ, નાયબ કલેક્ટર દર્શક વિઠલાણી, નાયબ પોલીસ અધિક્ષક રિયાઝ સરવૈયા, શાળા પરિવાર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિવારના કર્મયોગી ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગર એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓથોરિટી વિસ્તારમાં આવતા ઓગણીસ ગામોના જે શાળાએ જતા વિદ્યાર્થી મિત્રો છે, એમના માટે સારી રીતે એ લોકો શાળાએ જઈ શકે, એમના અભ્યાસમાં કોઈ તકલીફ ન પડે અને સમયસર શાળાએ પહોંચી શકે એ માટે એક ખૂબ જ સુંદર એક આયોજન થયું છે. અને જેના ભાગરૂપે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના આવતા દરેક ગામોમાંથી જે બાળકો, બસો જેટલા બાળકો જે આ શાળામાં અભ્યાસ કરવા જાય છે, એ લોકોને માટે શાળામાં સારી રીતે પહોંચવા એક બસનું આયોજન કરવામાં આવ્યું છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની આ બસ દ્વારા વિદ્યાર્થીઓને સમયસર ત્યાં એમના શાળાએ પહોંચાડવામાં આવશે અને સાથે સાથે એમને ત્યાંથી લઈ આવવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ ખૂબ જ સુંદર એક આયોજન થયું છે, જેમાં વિદ્યાર્થીઓ પણ ખૂબ જ ખુશ છે, સમયસર શાળાએ એમને જવા મળે છે અને સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આ અભિગમ એક લોકોની સેવા માટે ખૂબ જ સુંદર આયોજન થયું છે. તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ગુજરાતની સંવેદનશીલ સરકાર અને એના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી કે જેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ખૂબ જ સારી સેવા જે વિદ્યાર્થી મિત્રો માટે થઈ રહી છે, એ ખૂબ જ સારો એક અભિગમ કેળવવામાં આવ્યો છે, એ ખૂબ જ સારી વાત છે. અને આનાથી શાળાના વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય જોખમાતું હતું એ ભવિષ્ય પણ હવે ખૂબ જ ઉજ્જવળ બનશે એવી સુંદર કામના સાથે આ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સેવાઓ અવિરતપણે ચાલુ રહે એટલી શુભકામના પણ પાઠવું છું.
Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.